ભાવનગર શહેરના સરદારનગર ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલમાં મુખ્યપ્રધાનની હાજરીમાં યોજાયેલા કાર્યક્રમમાં અવ્યવસ્થા સામે આવી હતી. મેઘાણી ઓડિટોરિયમ હોલની બહાર મોટી સંખ્યામાં લોકો હોય, જેને અંદર પ્રવેશ કરવા માટે પોલીસ સાથે ઘર્ષણ કરવાનો સમય આવ્યો હતો. જો કે અફસોસની વાત એ છે કે મુખ્યપ્રધાનના કાર્યક્રમમાં લાભાર્થીઓ માટેની ખાલી રાખવામાં આવેલી જગ્યામાં ભાજપના કાર્યકરો ગોઠવાઈ ગયા હતા, જેને પગલે લાભાર્થીઓએ ઓડિટોરિયમ હોલની બહાર જ રહેવાનો સમય આવ્યો હતો. ત્યારે પ્રશ્ન એ થાય છે કે લાભાર્થીઓ માટેના કાર્યક્રમમાં ઘણા લાભાર્થીઓ જ બહાર રહી ગયા અને વાહ વાહ કરનારાઓ ગોઠવાઈ ગયા હતા.
આ વોર્ડ પ્રમુખનું કાર્ડ છે મારું.
ફોન આવે રેકોર્ડિંગ સાંભળો આવશે.
જેને ફોન કર્યો એને તમે બોલાવી લ્યો, એટલે અમે તમને જવા દઈએ. તમને ફોન કર્યો એને બોલાવી લ્યો. વોર્ડ પ્રમુખ. આ વોર્ડ પ્રમુખનું કાર્ડ છે મારું.